ગુજરાતના નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે પારડી હોસ્પિટલ ખાતે થયું કુરેશી IVF અને ઇન્દિરા IVF વચ્ચેનું વિધિવત જોડાણ. વલ્લભ આશ્રમના સ્વામી શ્રી હરિપ્રસાદજીએ પુસ્તકનું વિમોચન કરી આપ્યા ખાસ આશીર્વાદ. નિસંતાનતાનો અંત આવે અને માતા બનવું વધુ સરળ બની રહે, જેને લઈ વલસાડની એકમાત્ર પારડી ખાતે આવેલ પારડી હોસ્પિટલમાં છેલ્લા ચાર વર્ષથી કાર્યરત કુરેશી આઈવીએફનું ભારતની પ્રથમ ક્રમાંકિત અને આંતરરાષ્ટ્રીય ધારાધોરણ ધરાવતી તેમજ સમગ્ર ભારતમાં એકસો ત્રીસ જેટલી ચેન સાથેની બસો પચાસ જેટલા IVF નિષ્ણાંતોની ટીમ સાથે અને અત્યાર સુધીમાં દોઢ લાખ યુગલોને સંતાનોનું સુખ આપનારી ઇન્દિરા IVF સાથેનું વિધિવત જોડાણ ગુજરાતના નાણામંત્રી કનુભાઈ દેસાઈ, વલ્લભ આશ્રમના સ્વામી શ્રી હરિપ્રસાદજી, આ કુરેશી આઈવીએફના હર્તા કર્તા ડોક્ટર કુરેશી દંપતી તથા ઇન્દિરા આઈવીએફના ધારા જોશી અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં રવિવારના રોજ સવારે અગિયાર કલાકે કરવામાં આવ્યું હતું. આંતરરાષ્ટ્રીય ધારાધોરણે ધરાવતી ઇન્દિરા IVF સાથેના જોડાણને લઈ હવે મુંબઈ, બેંગ્લોર, દિલ્હી જેવા મેટ્રો સિટીમાં નિસંતાન યુગલોએ સારવાર માટે જરૂરી ન રહેતા આ મેટ્રો સિટીમાં મળી રહે એવી સારવાર હવે અતિ આધુનિક સાધનો, નિષ્ણાત ડોક્ટરો દ્વારા પારડી ખાતે કુરેશી આઈવીએફમાં મળી રહેતા વાંઝિયાપણાનું મહેણું પણ ટાળી શકાશે. ભારતે જે રીતે વિજ્ઞાન અને આધુનિક ટેકનોલોજીમાં હરણફાળ ભરી પ્રગતિ કરી છે, તેટલી જ ભારતના લોકો હજુ પણ સાધુ સંતો અને મુલ્લાઓ પર એટલો જ વિશ્વાસ રાખી પરંપરાગત રીતે સદીઓથી મહિલાઓને જ સંતાન ન થવા પર જવાબદાર રાખે છે. ત્યારે આ અંગે આઈવીએફના નિષ્ણાત ડોક્ટર કુરેશી દંપતીએ જણાવ્યું હતું કે સંતાન ન થવા પર ફક્ત મહિલા જ નહીં, પરંતુ તેત્રીસ ટકા મહિલાઓ, તેત્રીસ ટકા પુરુષો અને તેત્રીસ ટકા સ્ત્રી અને પુરુષ આમ બંને જવાબદાર હોય છે. આજના અતિ ફાસ્ટ જમાનામાં દરેક સ્ત્રી પુરુષો સાથે ખભાથી ખભા મિલાવીને ચાલતી હોય છે, જેને લઈ મહિલાઓનું વધુ પડતું શિક્ષણ, પોતાની કારકિર્દી બનાવવાની ઘેલછા, પ્રદૂષણ, ફાસ્ટફૂડ સાથેની લાઇફસ્ટાઇલ, મોડા લગ્ન, ફેમિલી પ્લાનિંગ, તેવી જ રીતે પુરુષોમાં સ્મોકિંગ, ડ્રિંક્સ તથા શુક્રાણુઓની કમી જેવા કારણો લઈ સંતાનો થવામાં અવરોધ આવે છે. ખરેખર અઢારથી ત્રીસ વર્ષની વય વચ્ચે લગ્ન થઈ જવા જોઈએ તો સંતાનો ન થતાં આઈવીએફની ટ્રીટમેન્ટ વિના પણ ફક્ત સારવાર અને દવાથી સંતાનો થઈ જતા હોય છે, પરંતુ જેમ જેમ ઉંમર વધે તેમ તેમ પ્રેગ્નન્સી રહેતી નથી અને બાળકો થવામાં વિઘ્ન આવે છે. આ તમામ સમસ્યા હવે પારડી ખાતે ભારતની નંબર વન આંતરરાષ્ટ્રીય ધારાધોરણ મુજબ કાર્ય કરતી ઇન્દિરા IVF સાથે જોડાણ ધરાવતી કુરેશી IVF ખાતે નિવારી શકાશે. તો કુરેશી આઈવીએફની મુલાકાત લો અને વાંઝિયાપણાનું મહેણું ટાળો.
આજે આ જે કોલાબરેશન ઇન્દિરા આઈવીએફ અને કુરેશી આઈવીએફનું થયું, એનું ઉદ્ઘાટન આપણા ગુજરાતના નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈને હસ્તે થયું અને એ જ સમયે દર્દીઓને એજ્યુકેટ કરતી અને માહિતી પ્રદાન કરતી પુસ્તિકાનું વિમોચન અને સાથે સાથે આશીર્વચન વલ્લભ આશ્રમના સ્વામી શ્રી હરિપ્રસાદ દાસજીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઇન્દિરા આઈવીએફના ક્લિનિકલ હેડ ડોક્ટર જોશી, ધારાબેન જોશી ખાસ હાજર રહ્યા હતા. અને ખૂબ આનંદની વાત છે કે હવે જે ઇન્ટરનેશનલ ક્વોલિટીની જે અને હાઈ એન્ડ ટેકનોલોજી સાથે હાઈ ક્વોલિટી સ્ટાન્ડર્ડ ધરાવતી આ જે ઇન્દિરા આઈવીએફની ચેઇન છે, એને કારણે મેટ્રો સિટીઝની અંદર જે પણ બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટી આઈવીએફ માં ઉપલબ્ધ છે તે અહીંયા પારડી ખાતે ઉપલબ્ધ રહેશે. અને સાથે સાથે સિનિયર ટેકનોલોજી જેઓ ખૂબ જ પોતાની કામમાં નિપુણતા ધરાવે છે એવા કુરેશાબેન અને બહુ જ પ્રમાણિકપણે અને ટ્રાન્સપરન્સીથી કામ કરે છે, એમના નેજા હેઠળ આ સેન્ટર અહીં ચાલશે અને ચાલી રહ્યું છે છેલ્લા ચાર વર્ષથી. અને એને કારણે એનો ફાયદો સમગ્ર સમાજના જે વંધ્યત્વ કે નિસંતાન યુગલો છે એમને સાંપડશે.
ઇન્દિરા આઈવીએફ સાથે હમણાં કુરેશી આઈવીએફ જોડાણ થયું છે, એના લીધે આ વિસ્તારના અનેક મહિલાઓ ઘણો બધો ફાયદો થશે અને સાથે સાથે ટ્રીટમેન્ટ સસ્તી પણ પડશે. અને જે રીતે સુરત અને મુંબઈ જવા પડે છે, એના બદલે આ વિસ્તારમાં આ સેવા ઉપલબ્ધ થતા અને મોટી ફ્રેન્ચાઇઝી ઇન્દિરા આઈવીએફ સાથે જોડાણ થતા તેની લગભગ સો ઉપરાંતની જે ફ્રેન્ચાઇઝી શાખાઓ છે, એના લીધે વિશાળ અનુભવનો અને લોકોને સસ્તી સેવા મળશે. માટે સૌ હોસ્પિટલનો સ્ટાફ, ડોક્ટર હંમેશા અમે સૌને શુભેચ્છા આપું છું.
જે આપણે કુરેશી આઈવીએફમાં ઇન્દિરા આઈવીએફ અને કુરેશી આઈવીએફનું કોલાબરેશન સેલિબ્રેશન હતું. અમે લગભગ ચાર વર્ષથી કુરેશી આઈવીએફ તો ચાલુ જ છે, પણ અમે ઇન્ડિયાની best I V F institute Indira I V F સાથે કોલાબરેશન કર્યું છે, જેના કારણે ઇન્ડિયાની શ્રેષ્ઠ ટેકનોલોજી, શ્રેષ્ઠ એના સાધનો આપણે આ વિસ્તારમાં પણ મળી રહે તેના માટે આપણે કાર્યરત છે. આ સંસ્થા ઇન્દિરા આઈવીએફની ઓલમોસ્ટ વન ટ્વેન્ટી શાખા ઓલ ઓવર ઇન્ડિયામાં છે. એ પછી દિલ્હી હોય, બોમ્બે હોય કે ગમે ત્યાં હોય, ત્યાં જે ક્વોલિટી છે એ જ ક્વોલિટી તમે અહીંયા એક્સપેક્ટ કરો અને એ જ ક્વોલિટીથી અહીંયા કામ કરશે. અને એમાં એટલા બધા ઊંચા સ્ટાન્ડર્ડ્સ છે કે એ પ્રોટોકોલ પ્રમાણે જ કામ થાય અને એના કારણે પેશન્ટનો વિશ્વાસ વધે, સક્સેસ રેટ વધે અને ક્વોલિટી કામ થાય. ક્વોલિટી માટે દૂર દૂર જવાની જરૂર નથી. સાઉથ ગુજરાતમાં સુરતથી લઈને બોમ્બે સુધી, બોરીવલી સુધી આપણું સેન્ટર is Calling with Indira I V F.
IVF અત્યારે આઈવીએફ ટ્રીટમેન્ટમાં સૌથી મોટું નામ છે ઇન્ડિયાની અંદર અને ઇન્દિરા આઈવીએફનું સતત વિઝન એ જ રહ્યું છે કે અ, નાનામાં નાના એરિયા સુધી આઈવીએફ ટ્રીટમેન્ટને પહોંચાડવી અને એના વિશે અવેરનેસ લાવવી. અને જે પણ ડોક્ટર્સ ઓર આઈવીએફ એક્સપર્ટ્સ એવા અમને જે અમારી જર્નીમાં મળતા જાય છે કે જે અમારા જેટલું જ પેશન ધરાવે છે, તો અમે એમને અમારી જર્નીમાં સાથે જોડતા જઈએ છીએ. તો ડૉક્ટર કુરેશા પણ એમાંના જ એક છે. તો એમનું એન્થુઝિયાઝમ અને એમનું વિઝન જોઈને ઇન્દિરા આઈવીએફ એમની સાથે આ જર્નીને વધારે આગળ કરીને વધારે ને વધારે રીચ પહોંચી શકે વલસાડ અને એની નિયર બાય બધા જ રિજનમાં બી, અમે આ જે અમારી જર્ની છે એને આગળ વધારી શકીએ અને વધારે ને વધારે લોકોને એમ્પાવર કરી શકીએ કપલને એના ડ્રીમ્સ અચીવ કરવા માટે. એના માટે થઈને આજે અમે એક આ અ, જોડાણ કરેલું છે.